બોરસદના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીના પ્રયાસથી બોરસદ એસટી ડેપોમાં લાંબા રૂટની નવી પાંચ બસો રાજ્યના વાહન વ્યવહાર વિભાગ દ્વારા ફાળવવામાં આવતા આજે ધારાસભ્ય રમણભાઈ સોલંકી તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ દ્વારા પાંચ બસને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. બોરસદ ડેપોમાંથી અમદાવાદના નવા બે રૂટ તેમજ વાપી અને ઝાલોદના રૂટ શરૂ કરવામાં આવતા હવે મુસાફરોને લાંબા રૂટની મુસાફરી માટે સફળતા ઊભી થશે.
એસટી બસોની સેવામાં વધારો કરવામાં આવ્યો છે. કેટલી બસો શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
આમ તો બોરસદ બસ ડેપોમાં અત્યારે 77 જેટલી બસો હતી અને 87 જેટલા વિવિધ રૂટો હતા, પરંતુ ગુજરાત સરકારે નવી પાંચ બસોની ફાળવણી કરી છે અને લાંબા રૂટમાં એ પાંચેય રૂટમાં જશે, એટલે ટૂંકમાં બે બસોય વધીને પાંચ નવા રૂટ પણ મળ્યા. આગામી સમયમાં પણ સરકારની બે ચાર જે અમારી પાસે ધારાસભ્ય પાસેથી જે માહિતી માગી તે મુજબ અમે આપી છે, તો આગામી સમયમાં એ પણ એક વિશેષ લાભ મળવાનો છે. પરંતુ આજે આ બે અમદાવાદની બસ, બે વાપી અને એક ઝાલોદ, એટલે ખૂબ બંને બાજુ જે અહીંયાથી વર્ષોથી ઝાલોદ વિસ્તારના જે કામદારો આવે છે એને જવા આવવાની સગવડતા મળે એટલે એક નવો રૂટ સરસ મળ્યો છે. સાથે વાપી પણ એ દક્ષિણ ગુજરાત સાથે જોડાયેલું છે અને એમાં વચ્ચે ઘણા બધા બસ સ્ટેન્ડ આવે છે, એટલે એનો પણ લાભ મળશે. અને અમદાવાદ એ રૂટિંગ પ્રક્રિયાનો ભાગ છે, એટલે અમદાવાદ, બોરસદથી અમદાવાદ અને અમદાવાદથી કંકાપુરા, આ રીતનો એક બીજો પણ રૂટ છે. એટલે ટૂંકમાં કંકાપુરા જશે એટલે કાંઠાગાળામાંથી પણ જેને અમદાવાદ જવું છે એને પણ અનુકૂળતા હશે. ટૂંકમાં પ્રજાની સુખાકારી માટે અને પહેલીવાર આ વખતે ગુજરાતમાં વર્ષોથી એસટી હતી, સેવામાં વપરાતી હતી પણ ખોટ કરતી હતી. હવે આ એસટીમાં એટલી ગુણાત્મક સુધારો આવ્યો છે અને વિશેષ કરીને હું તો એસટી તંત્રને વિશેષ આભાર, એના જે વિભાગ સંભાળનાર મંત્રી શ્રી હર્ષભાઈને પણ અભિનંદન કે એમણે જે રીતે નવા સુધારા કર્યા કે પેસેન્જરની સુવિધા વધે અને સમયસર બસ ઉપડે અને સ્વચ્છ સ્વચ્છ બસ ઉપડે એ બધી દિશામાં પ્રયત્ન છે ને લોકોને અભિગમ ગમ્યો છે. એટલે ફરી એકવાર સમગ્ર તંત્રને ખૂબ ખૂબ શુભેચ્છા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.